સિલ્વર બ્લડ જો આડું થઈ ગયું છે, કારણ કે એને જવું છે ઘરે. એને આપણે રાખી દઈએ આની અંદર, ખોખાની અંદર, કારણ કે ઘરે બધાને બતાવવાનું બાકી છે હજી. ઉબરને જો માથા લે છે, બાજુ બાજુ બાંધ્યા છે ને આજે એટલે. આઈ આઈ જો અત્યારે જ મને ગાડીમાં એક વસ્તુ દેખાણી. આપણે છે ને મેળાની અંદર એક આપણા મિત્ર આપી ગયા છે. જો એ ભાઈ આ વિડીયો જોતા હોય ને તો તમે કોમેન્ટ કરજો. તો રોપવેમાં બેસી લેજો આમાં. આ કયો ડેમ છે? willingdon ડેમ. જો ધીમે ધીમે ભાઈ, willingdon ડેમ જોવા ડેમ જોવા આવ્યા છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ કરી છે ને તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે કમ્પ્લેટ. અને બસ હવે ઘરે જવાની તૈયારી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, નીકળવાનું જ છે. અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર? સાડા સાત. સિલ્વર બ્લડ જો આડું થઈ ગયું છે, કારણ કે એને જવું છે ઘરે. એને આપણે રાખી દઈએ આની અંદર, ખોખાની અંદર, કારણ કે ઘરે બધાને બતાવવાનું બાકી છે હજી, એટલે લઈ જવું પડે ને. આ થેલી અમારે ભલે, અને બટન નહીં રાખી દઈએ થેલીની અંદર. ચીકુ આવો આવો, ઘરે જવું છે બા. થઈ ગયું પેક બટન. અને હવે આપણે જાય બારે, બારે જઈ અને ગાડીની અંદર સામાન લોડ કરવાનો હતો આપણે સાંજે, પણ સાંજે નીંદર આવતી હતી, ફૂલ થાકલ હતા ને એટલે સૂઈ ગયા હતા. અત્યારમાં એ બધું કામ કરવાનું છે, તો બારે જઈ અને ગાડી એકવાર તો જોઈએ. આપણે આવી ગયા હવે બારે, અને બારે જો સવાર સવારમાં ગાયો બધી નીણ ખાય છે. ઉબરને જો માથા લે છે, બાજુ બાજુ બાંધ્યા છે ને આજે એટલે કૂનને કોટિયું બાંધી નાખી, જે એનું હતું એનું એ થઈ ગયું ને. પાછી થોડી કટમાં આવી ગઈ છે ને, નહીંતર એકદમ હાવ પ્લેન હતી ને, કાંઈ બાંધેલું નહોતું, ત્યારે થોડીક અમૂલી લાગતી હતી, ઓકવર્ડ જેવી ગયો. બાકી બધી ગાયો સરસ રીતે સવારના પોરમાં નીણ ખાય છે. અને આપણી ગાડી જો સામે પડી છે, ગાડીને આમ આમ ફેરવવાની છે, કારણ કે ડેકીનો ભાગ પાછળ આવી જાય ને તો ત્યાંથી ને ત્યાંથી દરવાજેથી જ બધો સામાન ભરાઈ જાય અંદર. તો ગાડી આપણે અહીંયા રાખી દીધી હતી, કમ્પ્લીટ બધું ભરાઈ ગયું છે અંદર, ગાડી ભરેલ પડી છે. જો સામાન બધો રહી ગયો છે. હમણાં અહીંયા ધમોર આવી હતી, પણ વિડીયો ચાલુ કર્યા ભેગે ભાગી ગઈ. બાકી હમણાં બતાવત તમને. આઈ આઈ આ બાજુ લાવો તો એને. ના તમને નહીં લેતો, હું અહીંયા લઉં, હું અહીંયા. ઓ સ્કીન આખી બ્લેક જેવી થઈ ગઈ, થઈ ગઈ વ્હાઈટ. આઈ આઈ જો આ મહેશભાઈનો બધો શણગાર અહીંયા પડ્યો છે. અત્યારે અત્યારમાં એને મોજ આવી ગઈ. ભલે હાલો, તો હવે આપણે અહીંયાથી નીકળવાનો સમય થઈ ગયો. ગાડી થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર. આ એક કાચ સાફ કરવો છે મહેશભાઈ, નળી ચાલુ કરો ને.
તો મિત્રો, આપણે રાપરથી લગભગ લગભગ નવ વાગ્યાની આસપાસ નીકળી ગયા હતા અને અત્યારે પહોંચ્યા છે આપણે મોરબી ને વાગી ગયા કેટલા ખબર? અગિયાર. પણ અત્યારે જ મને ગાડીમાં એક વસ્તુ દેખાણી. આપણે છે ને મેળાની અંદર એક આપણે મિત્ર આપી ગયા છે. કોણ આપી ગયું શું એ મને અત્યારે આમ ટ્રાફિકમાં ખબર ના રહી, પણ જો એ ભાઈ આ વિડીયો જોતા હોય ને તો તમે કોમેન્ટ કરજો. બીજા લગભગ ખોટા કોમેન્ટ ના કરતા, એટલા માટે તમે આ સિક્કા કોને આપ્યા હતા ને એ જે એ આપ્યા એને તો ખબર જ હશે, એટલે એ કોમેન્ટ કરજો, એટલે હું તમારું નામ ને બધું જણાવી દઈશ વિડીયોની અંદર. બાકી આ મેં જે ખોલ્યું નથી, પણ આની અંદર એટલી જૂની જૂની આમ શું કહેવાય કે આમ વસ્તુઓ છે, કિંમતી વસ્તુઓ. આપણે એક દિવસ સ્પેશિયલ આના ઉપર વિડીયો બનાવશું ને બધા સિક્કા હું તમને બતાવીશ. એટલે ખાસ જે જેણે આપણે આપી છે ને ગિફ્ટ, એ ભાઈ તમે હે આમાં તમારું નામ છે ને એ કોમેન્ટ કરી નાખજો, એટલે તમારા નામ ઉપર હું તમને thank you કહી દઈશ, બરાબર ને? ત્યારે હું આપણે કામ થોડું વધારે હતું એટલે કાંઈ તમને કહી ના કે તમને ટાઈમ ના આપી શક્યા, બરાબર? પણ અત્યારે હું તમારે નામનો જરૂર વિડીયો બનાવીશ. બાકી હવે આપણે સમજો ને કે દોઢસો કિલોમીટર જેવું અંતર કાપ્યું છે અને અઢીસો જેવું બાકી છે, તો ધીમે ધીમે પહોંચીએ હવે ઘર તરફ. તો મિત્રો, હવે આપણે છે પહોંચી ગયા જુનાગઢને. આજે આપણે એવો નિર્ણય લીધો કે થોડોક સમય છે આપણી પાસે તો રોપવેમાં બેસી લેજો આમાં. તો હવે જાય છે એની અંદર અને ફર્સ્ટ ટાઈમ આપણે એનો એક્સપિરિયન્સ કરવાનો છે કે કેવું રહે છે આ રોપવેની અંદર. તો મિત્રો, આપણે અહીંયા રોપવે પાસે પહોંચીએ. ઉડન ખટોલા કહેવાય છે એને. અને ઉડન ઉડન ખટોલાનો પાંચ વાગે ટાઈમ થઈ ગયો પૂરો. અત્યારે વાગે છે સાડા પાંચ. તો હાલો હવે આજ તો આપણે બેસી નહીં શકીએ, હવે ફરી ક્યારેક આવશું ત્યારે જોશું, કારણ કે આપણો તો રોજનો રસ્તો છે. પણ આજે શું સમય મળ્યો હતો એટલે મેં કીધું જાય, પણ હજી આપણા ભાગમાં નથી, હજી રાહ જોવી પડશે આપણે. મિત્રો, આપણે જે ઉડન ખટોલા રોપવે તો બંધ હતું, પછી આપણે રોપવે નહીં તો આ કયો ડેમ છે? willingdon ડેમ. જો ધીમે ધીમે ભાઈ, willingdon ડેમ જોવા ડેમ જોવા આવ્યા છે. હવે ઉપર જવું છે અહીંયા. આ જો આ બધા છોરાને ફરે છે ને ત્યાં આમ ફરીને સીડી જાય છે, તો ઉપર જઈને આપણે વ્યૂ ચેક કરીએ. ચોમાસાનું જુનાગઢ તો ઓહો હો વાત જ છોડી દો. તો મિત્રો, આપણે નીચેથી આવી ગયા છે હવે ઉપર, અને ઉપરનો willingdon ડેમનો હું તમને નજારો બતાવું તો એ નજારો કાંઈક આવો છે. ઓ ભાઈ સાહેબ, તુષારભાઈ જય માતાજી. ભાઈ આવવું પડે એમ ના ચાલે. આની ઊંડાઈ કેટલી હે? બીક લાગી રહી. આ બાજુ તો જુઓ, જો આપણે હમણાં છે ને અહીંયા ઉભે ઉભે છે ને ફોટા બેગ પડાયા જો અહીંયા, પછી આવી ગયા અહીંયા ઉપર. મસ્ત હો. જુનાગઢ બતાવું અહીંથી. આ રહ્યું જુનાગઢ. અને એનાથી સરસ વસ્તુ બતાવું એક, જો એટલી ઝૂમ થાય તો. ઓ ભાઈ સાહેબ દેખાય, વાહ રે વાહ. હજી થોડાક આમ આગળ નીકળી જાય ને આ બાજુ તો છે ને દેખાય ફર્સ્ટ ક્લાસ સ્ટીકર અહીંયાથી. હવે આ બાજુ તો ચેક કરો તમે, ફોન પડી ના જાય થારો. અહીંયાથી જો ડાયરેક્ટ જ છે, હાથમાં છટક્યા ભેગો ગયો. કેવું સરસ ને અદ્ભુત વાતાવરણ છે જો.
શું કહે, રોપવેમાં ન બે બે મતલબ વારો ન આવ્યો, ટાઈમ પૂરો થઈ ગયો એટલે. તો અહીંયા પૈસા વસૂલ વાતાવરણ એક નંબર, કાંઈ ન ઘટે. તો મિત્રો, આપણે willingdon ડેમ જોયો અને એના પછી ત્યાં નીકળ્યા ને ઘરે પહોંચતા પહોંચતા થઈ ગયું અંધારું. અત્યારે બધાને મળી લીધા ને બધા હુઈએ ગયા. ગાડી પાર્ક કરી નાખી અહીંયા અને સવારથી હવે આપણે બે દિવસ, ત્રણ દિવસ, જેટલા દિવસ રોકાશું એટલા દિવસ અહીંયા ઘરના વિડીયો જોશું. અને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા બ્લોગની અંદર.